8 વર્ષથી ચકમો આપતો હતો કે જેને સુરત તરફથી પેરોલ ફ્લો સ્ક્વોડ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. પેરોલ ફ્લો સ્ક્વોડ દ્વારા છેલ્લા 8 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી છોટાઉદેપુર પોલીસ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વિદેશી દારૂની હેરાફેરીના ગુનામાં રાજ્ય બહારના નાસતા ફરતા આરોપી ખુલસિંગભાઈ મથુરિયાભાઈ રાઠવા, રહેવાસી ખામડખા, ઉજાસ ફળિયા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશની પેરોલ ફ્લો સ્ક્વોડ દ્વારા સુરત ગ્રામ્ય જિલ્લાના કોસંબા તાલુકાના કરંજ ગામેથી ઝડપી પાડવામાં આવ્યો. છોટાઉદેપુર પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા સ્ટાફને સૂચના આપવામાં આવેલ કે જેના આધારે જિલ્લાના બહાર તથા રાજ્ય બહારના આરોપીઓ કે જે પકડવાના બાકી હોય તેઓને ધરપકડ કરી અસરકારક કામગીરી કરવામાં આવે કે જે સૂચના આપવામાં આવી હતી, કે જેના આધારે છોટાઉદેપુર પેરોલ ફ્લો સ્ક્વોડના સબ ઇન્સ્પેક્ટર જેડી રાઠોડના માર્ગદર્શન હેઠળ સ્ટાફને સંયુક્ત હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે બાતમી મળી હોય કે જેના આધારે તપાસ કરતા 8 વર્ષથી નાસતો ફરતો આરોપી ખુલસિંગભાઈ મથુરિયાભાઈ રાઠવાને છોટાઉદેપુર પોલીસે સુરત ગ્રામ્ય જિલ્લાના કોસંબા તાલુકાના કરંજ ગામેથી ઝડપી પાડ્યો હતો અને તેના ઉપર અટકાયતી પગલાં ભરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.